એ રામજી, શું કરસ તું આયકણ?
હા હા શેઠજી.
તારો છોકરો ઘેર રમતો તો રમતો રમતો ભોય પડે, હું ખાટલા ઊંઘાડી ના આવ્યો.
હા, માં સાગર.
હા, સાગરિયો. તારો બીજો કયો છોકરો તાણી?
હા,
હા,
શું થયું હશે માં સાગર ના? શું થયું હશે સાગર? શું થયું બેટા?
કાકા, હું તો ભય પડતો છે તો.
હા, પડી જતો? તાવ આવ્યો? હું ડોક્ટર સાહેબ ને બોલાવીને આવું હો બેટા. જલ્દી જલ્દી ડોક્ટર સાહેબ ને જવા. જલ્દી જલ્દી. હા, સાગર નવું થયું હશે, જલ્દી જવા. હા હા હા
રામજી રામજી, ઉભો રે ઉભો રે. તારા છોકરા બોલે ડોક્ટર ને લઈને જ આવ્યો હાથે. તો ડોક્ટર ને લઈને ઘરે પોક, મારે કોમ છે બજારથી, હું જઈને આવું છું.
હા સાહેબ. હા, રામ રામ સાહેબ.
લઈ જા ઘરે.
ચલો સાહેબ, રમતો તો અને રમતા રમતા કે પડી ગયો.
સારું, ચલો આપણે ચેક કરી લઈએ શું થયું છે એને.
હા સાહેબ, રમતા રમતા સાહેબ પડી ગયો હેઠો.
કશો વાંધો નહીં, આપણે ચેક કરી લઈએ છીએ એને શું થયું છે. શું થયું બેટા, તમે પડી ગયા? કશો વાંધો નહીં, લાવ તને ચેક કરી લઈએ છીએ. હાલ તો કંઈ એને લાગતું નથી. હું તમને દવા લખી આપું છું. જો એને સારું ન થાય પછી કાલે સવારે મારી હોસ્પિટલ પર લઈને આવજો અને આપણે ચેકઅપ કરી લઈશું, શું તકલીફ છે જોઈ લઈશ. હમણાં તમને દવા લખીને આપું છું.
હા
ચલો, રજા લઉં છું.
હા સાહેબ, તમારી ફી સાહેબ?
ફી કાંઈ નથી લેવી, એને સારું થઈ જશે. કાલે તમે લઈને આવજો, હું તમને દવા લખી આપું છું. દવા પહેલાં લઈ લેજો, પછી જોઈએ છે શું છે. ઠીક છે, ચલો.
હા હા હા, આવ્યો હો. લેવું. ડોક્ટર સાહેબે રિપોર્ટ કર્યા અને વાલની પ્રોબ્લેમ કીધી છે. દોઢ લાખ રૂપિયા કીધા. ચોથી લાવો?
શેઠના વાત કરી હતી, શેઠના પૂછી જવું, ટેકો કરત બરોબર, પૂછી જોવા દે.
એટલે આ પત્ર ને બત્ર છો મેલીને ગયો હો, બધા ભાજ્યા એ માથે માર્યા મન તો. હે હમું બધું.
શેઠજી, શેઠજી,
બોલ ને, શું કર્યું? છોકરાને લઈ ગયો તો દવાખાને તું?
દવાખાન તો લઈ ગયો તો, પણ સાહેબ એવું કીધું રિપોર્ટ કર્યા ને એવું કર્યું એટલે કે ના વાલની પ્રોબ્લેમ કીધું
હા હા, હમું થઈ જાય એવું કીધું ને સાહેબે તો. ઓ, બહુ મોટું દુઃખ કીધું સાહેબે.
અને કે દોઢ લાખ રૂપિયા થશે, ઓપરેશન કરાવવું પડશે કે.
ઓપરેશન તો કરાયા વગર છૂટકો નહીં તાર વાલનો હવે.
તો મેં કીધું પૈસાની જરૂર છે તો તમે હાલી જ
બોલ, કેટલા થયા પૈસા? તો કેટલા કીધા ડોક્ટરે? કીધા હશે ને તને?
દોઢ લાખ કીધા.
બહુ વધારે કીધા લે, તારા દોઢ લાખ લાવે તો તું.
મેં કીધું તમે થોડા હાલો તો
મારા જોડે તો થઈ થઈને વધારે ને વધારે દસ હજાર કે વીસ હજાર કરી શકું, એનાથી વધારે મારા જોડે નહીં હાલ પડે.
કોક થાય એવું. તમારા ખેતરમાં બધું હું કોમ કરે
તું શેતરનું કામ કરે, પણ શેતરનું કોમે હાલ શું હોય? કોઈ નહીં, ચાર વાય ને ચાર વાટે, બીજું શું કામ ચાલ? તો તાર કોઈ સભા સભા સંબંધી પૂછજે, એના જોડે મળી રહી તો કરજે, નકર વીસ હજાર તો હું આપીશ તને.
થાય તો કરજો. હારું હેડો, એ તો વાંધો
જા, છોકરાને દવા કરાવજે પાછો.
હારું હારું ચલો.
હા,
હા, એ કના જોડે માગો? શેઠજીએ તો હાથ અધર કરી નાખ્યા. થશે થશે, માગું બધા જોડે માગું, શું કહેશે બધા જોવું હેડો. મારો સાગર બીમાર છે, કના જોડે મદદ માગું? શેઠના વાત કરી, શેઠ વળી કે દસ હજાર વીસ હજાર જેવા આલું. અત્યારે તો કોઈ સહારો બને એવું નહીં લાગતું. કોક મારી કરજે, મારું આશા લઈને બેઠો હું તારી. એટલે આ મુખી બાપા આવતા લાગે છે. મુખી બાપાને વાત તો કરી જોઉં હું, કદાચ ટેકો કરે તો. પણ એ તો વ્યાજબી પૈસા લે હ, પણ કદાચ કહે મારો છોકરો બીમાર છે તો થોડું સમજે તો બરોબર. મુખી બાપાને કહેવા જ દે. હેડો, મુખી બાપાને કહેવા દે મને.
આ બધા રે હેડા તમે એમાં છે ને કોઈ પાકે પાળી બધી કોઈ છે નહીં, બરોબર? આ તમે આવો
એ રામ રામ મુખી બાપા,
કેમ જીવન આવું પડે?
મજામાં? બોલો,
મારો છોકરો બીમાર છે અને ડોક્ટર સાહેબે ઓપરેશન કરવાનું કીધું,
હા,
બોલ ને મારા ભાઈ, શું દુઃખ પડી કે
દોઢ લાખ રૂપિયાની જરૂર.
મળી જાય ના પાડી.
બોલ.
કરી આલશો એટલું?
થઈ જાય ચોના પડી મારે, પણ તને વ્યાજ થોડું મૂકવું પડશે.
ના જોડે ખાવાના પૈસા નહીં
મુખી બાબા કીધું તો છે મદદ કરવાનું, થઈ જાય તો સારું, થઈ જાય સારું.
અને એમને હાલ આવશો તમને બધું પૂરું નથી પાડશે, બરાબર? તો તમે હવે એમને ગમે તેમ કરીને પાછા કાઢી દો.
એવું એમ ને?
હવે હા, સમજાવી દો.
કોક કોક કર્યો.
મુખી બાબા.
જો ભાઈ અપડજો, મને લાગતું નહીં કે ભાઈ તારથી હું તને વ્યાજે જે પૈસા આલું ને એ તું મારા પૂરા પાડી કે, બરોબર?
હા મુખી.
એટલે એટલે તારે ભાઈ હેસિયત નહીં કે તું મારા મારા છે વ્યાજ પૂરું પાડી ગયા, એટલે તું હશે ને વચ્ચે તું નીકળ જા, નહીં મેળા જા, નીકળ તું નીકળ જા, નીકળ જા.
ના શેઠજી, હું બધું કામ કરે, બધું કરી આલે. મુખી બાપા એટલું કરો મારું, એટલું કરો. આ તો કોઈ મારો સહારો નહીં. એ માં, તું કેવી પરીક્ષા લેવા બેઠી છે મારી આજ. કના જોડે જવું, કના જોડે મદદ માગું? બધાની મદદ કરી લઈએ. એક સમય હતો, પણ આજ મારું કોઈ સહારો બનતું નહીં.
એ રામજી અમાય,
એ હા દાદા. એ રોમ રોમ.
રામજી તારી માતા કગાજ, તારી માને તો તારો છોકરો માતાજી કોમ કરશે,
હા દાદા. હા દાદા.
તારી માતા કરશે. વ્યક્તિ કગરે ને
હા હે મારી
કા પતે ના.
દાદા કીધી વાત સાચી છે. માનક અગરવા દે, વસ્તી તો બોલીને ફરી જા, પણ મારી સધીમાં જોડે કગરી ને એ કોક ને કોક રસ્તો તો બતાવશે, એ પહેલા કરશે. મંદિરે જવા દે માતાના, એ કરશે, એના કગરવા દે. મંદિર તો આવી ગયું, માતા કરે ને એ જ સાચું. મને કોઈ રસ્તો જડતો નહીં. માં, એ માં, એ માં, આજ મારો છોકરો બીમાર છે, મારા જોડે કોઈ આરો નહીં, કના જોડે જવું, કની મદદ માગું, કોઈ પૂછતું નહીં. જેના જોડે મદદ માગવા ગયો ને એને ધક્કા મેલીને કાઢી જ મેલ્યા. કના જોડે મદદ માગું માડી? જો આજ મારો છોકરાને કોઈ થઈ જાય ને માડી, તો જગત વાતો લઈ જા કે તું આવી જગતની માતા બેઠી હતી. આજ હવે તારા ભરોસે બેઠો હું. આજ હવે તું જીવાડ કે તું માર. જો મારા છોકરાને કોઈ થઈ ગયું ને તો આજ હું મારો જીવ આલ દે મારી, પણ મારા છોકરાને તારે જીવાડવાનું છે મારી, તારે જીવાડવાનું છે, તારે જીવાડવાનું છે મારી, તારે જીવાડવાનો મારા છોકરા. હા, કોઈ આશરો નહીં મારી.
રમજી જોઈને તાર ભાઈબંધ હન જવાન એન જોડે જતો રે, તારું હમું થઈ જશે.
હે શું છે, શું છે? અહીંયા હતા. માં, આ જોઈ લીધું મારી કે આ દુનિયામાં દેવ છે.